જે ગામથી આવ્યા તમે?
કોતરવાળા.
કોતરવાડા. લાય વેણ બને હેઠ. વધાવો હાલો,
હો.
વધાવો જુએ. આવું જ છે એમ તો વેણ બનાવો. તો તો બનાવે જ છે ને. તો આ બનાવવામાં નહીં મેળ પડે હો. અહીં તો નાકા સિવાય આવશે જ નહીં. નાકા સિવાય ધણીને કંઈ કરીએ ના હાલો હોય નકશે.
ના ના, સાચું.
અમારે અહીં દરિયા દિલનો ગોગો થઈને ધોણો થકાઈને બેઠો અત્યારે જબરજસ્ત. એટલે વળતું કુદાડો ઘણું તારું નામનો ના આવે અહીં. પણ કોઈ લેખ લાગતો હોય ને તો પછી તારું ગણું ભેગું આવે. પ્રભુ તમારે ભાઈ મોજું જ છે.
હોય સણાવ.
એ ક્યાં ગામના છે? લાય તો એક વેણાઈ દે. તાર ભાઈ ભેગી શીખો તારો, બીજા ચાય ગોતવાય ના જાતો.
બરાબર
બરાબર, બીજું ચાય નથી. તાર ભાઈ ભેગી શીખોતર માતા આવલ છે સણાવની, એટલું છે, એટલું કરશો તો રેડી.
બરાબર. ભગવાન તમે કોઈ એમ તો કરો.
હું જ છે કોઈને કરી આલું, એટલું ગોતાય ને એટલું કરી આલજો.
ના ના, એટલે મહારાજ એવું કહે કે આનું આ કરી આવો.
એ ટવકો જ પાડવા આવી ગયો.
મહારાજ કે એમ એમ. હા, માણસ શું થાય?
હે,
અહીંયા તો ઘણું છે,
એને મારા મામા એને બધાને વખવા રામાપીરને
અમને રવિવાર ચાલુ ને તમારે. હા, તો કહો પછી
અહીંયા
પૂછવાનું મહારાજ.
ભાઈ,
તો ભર્યું ઘણું છે. એ તો ખુદ છે ને તારા કોઈ ટોપલો ભરાતા વધે એમ છે, એવડું ખાતું છે અહીંયા.
રવિવાર ચાલુ ગોઠણ ભાઈ.
શેના બાબતના ભરોસે?
હા,
એ પગના નહીં તો ભરવું તમારે રવિવાર ભરવા પડે. એ દુઃખ ના કહેવાય તો તો પછી થાકો એટલે ઢેસણ તો દુખે.
હે, આપણે ઈ શું કરવાનું ભૂલ
એ મેં કઈ તમારે ફૂફાને પૂછી લેવાનું વળી.
ચામુંડમાના ભોપાને પૂછવાનું.
હું એને પૂછી લેશું એટલે રસ્તો થઈ જશે.
બરોબર. હું આ ગોગાના કહેવાથી ગોતન પૂછું.
એનો અહીંયા રસ્તો મળી જાય છે ને ફોફો કે એ કઈ નાખવાનું તો માતા તો જતી રહે પાછી
હા, પગનું છે ને તો રવિવાર ભરો.
ચોર ચોર દુખાવો છે ને ચાલુ.
હા, જો રજા તમને વાંધો નહીં.
છે ને.
પછી ના મટે તો પછી
હા વાંધો
હા, તો એક વાત છે, આપણે
અને આ બધાને મને માથું ચડી જાય એ બધું.
એ બધું આના ભેગું મટી જાય છે.
કેવું પડે ને.
તો એક દાડો અહીં આવતો રહી દે, તાર ભાઈને તારો પરિવાર લઈને અહીં આવતો મંગળવારને દાડે આખા પરિવારનું ઉતારી નાખે ને અહીંથી હરતી કરા પડે. એટલે એ ઘણું પડે એટલું હું અહીંયા
હા, તો બરોબર.
એ છૂટા ગોગો કરી આલ છે સારું રહેશે. અને અહીંથી ગોગો ધોણો છે તો અહીંથી હાચી કે છે. અહીંયા તો બધું ઓલો ભૂકો ખોલ્યો ના ઉતરે ના હટ મટે. મંગળવારને દાડે આખો પરિવાર લઈને આવતો રહે એટલે કામ થઈ જાય તારું.
હા, બરોબર.
એટલે કોઈ છોકરે છોકરું જ આવતું રહેવું પડે હો, તારું જેવડો પરિવાર હોય એવડો. એટલે શું બધામાંથી વેણ નીકળી જાય છે.
પણ
કુળદેવી હળવું ના થવા દે, પણ જનું હોય એનું એક જ તમે મટાડો ને એનો વ્યવહાર કરો જતું રહે.
એક વિશ્વ ઉપર પૂરો એટલે થઈ જાય તમારે.
અને મારે મહારાજની ભૂલ છે.
કાલકા માતા છે.
લાવો માડો
હે
બેન, લાવજો વધાવો, વધાવો બનાવો, વધાવો આલ્યો હો. ભાઈ લોહી ના રાખે એવડું ધીરું છે.
તમારે આટલું બધું દુખી છે મારે
વધાવો બનાવો,
વેણ કર્યું,
લાય લાય વધાવો આલે.
વેણ કર્યું.
તૂટી જ ને કલમ, હું જાતી રહી.
જતી રે પેલા આઈને પછી જતી રહી.
તું જ છો વધાવો આલ ને તો મેં આલ્યો
નહીં
તો કર વધાવો.
બે હશે, એક બે વેણ કર્યું. પહોંચી બોલાવે જોવાનો તારા પહોળા
પહણ બોલાવે એવો રહે જ નહીં ને ભયો તો તારી તો ને પહણ બોલાવે સારું રે એમ છે.
પહોંચી બૈડી નાખે યાદ દાડો જી એક એક સે પહોળા બૈડી નાખે.
વધાવો બનાવવો છે, ચમ ના આવતો.
વેણ કર્યું.
લે તારે હેઠ આય વેણ આલી દે.
બતાવો.
ના હોત તો એની મતી હોય તો એ પ્રમાણે એટલે આપણે કહીએ એમ નહીં.
એક ને બે, બે, એક ને બે
તું મારી પથરી મટાડવા ભીરી આવે તો ધણીએ તો કાઢ્યું કાઢ્યું ખેલ ને માં કાલકા ભેગી રે પથરી નીકળી જાય આની. કેમ કે દુનિયા છે દો રંગી હેડતી હોય, કોઈ રંગમાં ના હેડતી હોય, કોઈ રંગ ભગનમાં હેડતી હોય, પણ લાઈ વેણ હેઠ વધાવો છૂટ્યો હોય.
છે.
ધવલ ગોગાને પરે આયા તો આપણે બીજું કામ તો શું કામ કરે?
હમ
પથરી વાળું શું કામ કેસ આવા જ દે? આપણે પથરી મટાડી આલ, બરાબર ને?
હા બસ રેડી.
આપણે કેસ ને કાવા આપા ત્યાં ઓલા પછી એને પૂજે અહીંયા પપ્પા કઈ જવું પડે. પણ દુઃખ છે મારો છે. હું તમારી ભૂલ કાંઈક એ કલમ હેડતી હોય તે હેડતી હતી, તમારી પ્રમાણે એને આવ્યું નહીં, કંઈ મેળ ના પડ્યો, એનો કોઈ ન્યાય પડ્યો હોય એ તો પથરી નીકળી જાય પછી કંઈક ગોગો રસ્તો વતાડશે કરી આલીશ. મજાનો વધાવો આલવો હો. આટલા દાડા ધ્યાન આમ તાણ્યો તો એક ના પડ્યો
વેણ કર્યું.
એ મજા આવી નહીં. વધાવો જુએ એમ ત્રણ ત્રણ નાલો ના ચાલે, છૂટથી હેડતા હોવા પડે. હા ધવલ મજા હું મેળવી આવી.
મજા જુએ, મજા જુએ માં મેલડી ખમા માં.
ગોરધન મજા.
ગોગે મજા કરી છે, ત્યાં નથી કરી ખાલી કે છે.
નતું આવતું ને બેન? હા, આવી ગયું.
છે.
કઈ ન થાય લ્યો.
કઈ ડાલ્યું છે.
ગોગો જબરો છે હો ને, એને ટાપે જબરી શું લેબુ ઉસાટે ના કરતા, ગોરધન કોદાળો ઉસાટે ના કરતા. આઠેમ ને આ બાજુ ને આઠેમ પેલું તારો નિવારણ રસ્તો લાવી દઈશ, હું મેલડી લાવી આલીશ લે મારા બાપ.
માં માં
છેલ્લી ભૂલ તો મારી આઠેમ જ છે, પણ આઠેમ પેલો નિવારણ રસ્તો લાવીને આઠેમ ને દાડે ના ધોણાવું જગતમાં મારું નામે મેલડીને
માં
ને દુનિયાના કામ કરી આવીશ.
તો તારો વિશ્વાસ છે
તો સિક્કો વાગી
પ્રભુ પ્રભુ ભાઈ ગોગાનો પાઠ છે મન મળી છે તો વધાવો બનાવો છો
છે.
સર વધાવો. હવે તો ચેવડી આવી એટલે ચેવો આજ નિરાશ છે, કોઈ નિરાશ નહીં થાય ગોગો,
કોહળાઈ રી હે
ના જાય ના જાય ના જાય ના જાય.
કોઈ દાડો જવાની નહીં. જેમ કે હું વાઘાની મેલડી લા પંચવાળો, હું વાઘાની મેલડી.
માં માં ખમા માં
આજથી કરીને તારા છોકરાને ગોળી બોળી પડી જાય, પણ મંગળવારને દાડે અહીં લઈને આવજો ને એક દેરાનો વ્યવહાર હાલશે. શું કીધું? આજથી ગોળી બોળી બંધ, વેણ બનાવું
કે
અને હાથના પાંચ ના વાગવાલું પથરી, પણ જોગણીનો વ્યવહાર ભરવો પડશે.
આભરો
અને ગણતરી શોખ કરીને આલીશ મંગળવારે દાડે કે આવી રીતે આવેલા, પણ આમ હશે જ નહીં કહું, ચાહે લાકડું લડાઈશ નહીં,
નહીં. હા, એ તો હાજુ.
પાકું પૂરું પોપન મળી જશે. હું મેલડી પાકું જાતું જાત ગુગો કહી દઈશ કે આમ છે, આમ હશે જ નહીં કરી આલીશ, આમ હશે જ ફોડીશ નહીં, તો મટાડી વખત રાખીશ. ન્યાય લેવા જોગણી આવલ છે દુનિયાની નીકળે.
મંગળવારે
તરત જ પાણી પાઈ ગયું હો,
ઘડીક બેહો, પાણી પાઈ દો.
તરત જ દુખાવો તો બંધ હવે ને ઘડી જાતા હોય ચાલુ થાય ને પાંચ વાગે પથરી નીકળી જાય.
હા,
શું પૂછવું છે?
રોડાહી આયા હા અમે. મારે તકલીફ છે મારા પપ્પાને,
રોડાથી આયા છે, થોડોક તકલીફ છે.
હા, તે તાર પપ્પા હોય હોવો પડે,
મારા પપ્પા આવવાના એમ, પણ હાલ અમને તક થોડુંક
એ ના મેળ પડે. તાર પપ્પા દુઃખ વાળું હોય ને આ હોવું પડે.
અમારા આખા પરિવારને છે, મારે છે,
આજે તો તાર પપ્પો જ હોવો પડે, દુઃખ વાળો આ હોવો પડે.
પણ આખા પરિવારનું દુઃખ એને બે ભયાને ઘણી તકલીફ છે.
અમારા આખા પરિવાર.
પપ્પાની વાત
તને શું થાય તરીકે?
મને મને આ બરડાની બધું દુખે છે અને
બૈડાનું કઈ દવા હોય નહીં મારા કાન.
બે તકલીફ બહુ શરીર કળતર થાય છે ને એમ કળતર થાય છે એમ તકલીફ.
બૈડું દુખે દવા હોય આપણા કાન? પથરીની દવા હોય હે?
તરતર થાય છે.
શું તકલીફ એમ મારે?
કોઈ તમને નાખું દુઃખનું દેખાતું હોય તો વળી કહો સારું.
તો બુન રવિવાર ભરવા પડે. આ
ના, અમે આ રવિવાર
હા, રવિવાર ભરવા આવશે ને ભાઈ, પણ તમે કોઈ કહો તો
જી માતા પૂજો,
ચામુંડમાં
ચામુંડા
લાવજો માં વેણ આલજો.
અમાર બે ભાઈઓને એવી તકલીફ છે, આખા પરિવારને.
ઘરમાં પરિવારમાં આખા કોઈ હારા વાત નહીં એમ.
મારા પપ્પા હારા માટે જ બહુ
કોઈ ઘર ખાલી જ નહીં દુઃખ વગરનું તો
પણ એમ કે કોઈ આ કોઈ વળી તમને દેખાતું હોય દુઃખ.
બહુ એમ બે વાર તો બહુ.
તાજી જ નહીં
છે છે ને. તો ભરપૂર રવિવાર ભર મટી જશે. તારી માતા મન જરૂર કહેશે, હું જરૂર તને કહી દઈશ. આ પાંચ રવિવાર ભર મારી બુન કમ થઈ જશે. હો
મારા ભયાને બહુ તકલીફ છે બાબા, મને ઈ જ ઘણું દુઃખ, બીજું કોઈ વાતનું દુઃખ
મટી જશે હો. અહીં જડી જશે, અહીં થઈ જશે.
મારા પપ્પા આબાના હતા એટલે પણ અમે કે કે
અહીં પાંચ રવિવાર ભરો ને મને રાતે વાત કરશે, હું તમને વાત જણાવી દઈશ કે આર્યું દુઃખ મટાડીને પછી કરી આલીશ. પેલું મટાડીશ.
ઘણું હોય, ઘણું થાય પછી વાત
એરિયા અમે બધા પણ આમ જે તે આમ એક દરિયા ખરા.
શાંતિલાલ સેવામાં આવતા રહ્યા ક્યાં જઈ બુન? હવે ઢોલી ખકડાતા હેડ. હવે ઘડીક એક દેરું તોણ આપું.
અમે તો ભુવાજી
આવ રજાઓ ખાસા દલથી ભરવાના તો હટ ચુકાદો આવી જાય.
થઈ જશે, બધું થઈ જશે.
એટલે મારા પપ્પા મારા પપ્પા કે તમે પેલા રવિવારે જો પણ તમે આવો. એટલે મારા પપ્પા
મને તો હમણાં અડવા જ નથી હાલતી હતી. સતી ફીવરે ગમે એનું કારણ બની જાય છે દીકરી તો.
પાલા પાલા.
માં વેણ બના હેઠ.
આપણે શાનું કીધું તું મહારાજે?
હા, બતાવો.
હા, હે ઈ આપણે ચાલો શાનું કીધું તું?
મચ્છાના બાર રવિવાર ભરવા પડે. અહીં નાળિયો જ નીકળે હોય.
હે એમ
આજ નીકળ્યું હતું, આજ બે ફાડ્યું હતી, એક પૈનાલી ને એક બુન લઈ ગઈ. એને પેલા જ રવિવારે નીકળી ગયું નાળિયેર.
મગજ ના કોઈ હોય.
મગજના મશા પણ તું રવિવાર પડી તો ગમે તે આ કરી આલ છે. આ તો ધારે કરી આલે છે, પછી તો પાણીએ પાઈ દે છે, એવું નક્કી ના હોય. આ દુઃખ મટાડવાથી મતલબ છે.
હા,
સાઈડમાં વેણ હાલ ને
બતાવો પેલો.
તને ગોગે ઉભી રાશી હોય ને તો અહીંથી કદી બે દાડા મટીને તને આવતા શું થાય?
એમ
કોણ આયા છે તને કોણ ખા તારો ભાઈ ના હાલે, કશું ના મળે. તને ઉભું રહેતા આવડે ને તો તને આવતા આવડતું હોવું પડે. તું દુનિયામાંથી આવી પણ માં વેચ તું આવી પેલું વેણાલ
છે
લાવો ચામુંડમાં વેણા લો હેડોમાં ને આપા દે. કોઈ દાડો હાસુ ને યાદ એવી કઈ વસ્તુ મળશે નહીં.
બતાવો
તારો બગાડ હોય તો તું આપા દે દેરું, તો તારું થાય ને એનું થાય.
બતાવો
આ કરધણીની માતા ચામુંડ આવી ને
બતાવો.
બે દીવા કરતા એક છે મારી કાઠું લાગે, થઈ રહી લાગે.
કરતણીયા પાસે થઈ રહી છે.
ચામુંડ આય આય આય
હવે આવી
આય આય આય. કોઈ દાડો ધોણ્યા જ નહીં, કોઈ દાડો નહીં. આજ ઘડી કઈ લટકું લઈ જાય ને તારો નિવારણ રસ્તો થઈ જાય.
ના લટકણ ખડખડી મોતી ગોળ છે.
તને દુખાવો હાલતા આવડે, તને સુખ કરવું હોય, તારું લેવું હોય તને ઘડીક પ્રૂફ તો હાલ ને. આ એવું વેણા લ્યા માઠ
હમ પાલે ખબર પડે.
ખડખડી મોતી ઘોડે આવે પાછી ને પૂરી પૂરી ના આવતી છે.
હા, આચા રંગમાં આવે.
આય તારા રંગમાં આવી જાય, તારું પૂરું થઈ જાય.
હા, તારા રંગમાં આવી.
આય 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 ને રંગને બદલી નાખશ. આ પારે ના આવે ચાર આવે તું કોઈ દાડો ના ચડે.
તો આવી જ જાય.
ધવલ ગોગો કર્યા કામાનો ધણી છે લાવો. દુનિયાના તેરા ધોળાવા વાળો ગોગો છે ને એને તાપે હું મેલડી લા, હું વાજણ,
મા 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 હાલો.
હું ઉગતા નારાયણ ભેગી ઉગું છું ને હવની ઓર રાખું, પણ ગોગાના કહેવાથી ઓર રાખું.
હા,
આ દેરા જેવા રોવરાવલ હોય લા એને
હોવે બહુ હાલે. હોવે રિટર્નમાં જવાનું છે.
ચાંજા ધણી કોણ ભેગું?
આમાં ઓલાવો
બાકી
હવે બે અઢી વાગશે, અઢી.
લવ બા બાકી ચાલ.
આ બુનને ઘરમાં આવો તમે શું એમ આ રૂવેરું શું કરીશ?
શું હતું?
તું અઘરું થાય ને મટે ને કે ના મટે? નહોતા મારા ને મારા ગોગાના કાલા ના થાય. હોવે
હું જ ના મેળાવે.
હા, દુઃખ મટાડવા આવવું હોય ને તો તમે પગ ભીડાઈને પૂછો, હું પગ ભીડાઈને જવાબ આલવા વાળી માતા.
માં માં
કૂડું કરવું નહીં, કૂડું કોઈનું થવા નહીં થયું. જેમ કે હું ગોગાને ટાપે મેળડી છું ને જગતનો ધણી આપણે એક દુઃખ મટાડવા જડ્યો છે.
સાચું માં.
એટલે મારા બાપ મારા પરિવારમાં બીજે દુઃખ ને રાખે આ ગોગો, એને લઈને ભોપાઈ કરું રહો. મારા કન ફાલતુ ભોપાઈ હું કરવાનું નથી.
લવ બા બાકી ચાલ.
તો તાર ઘરે આવતા મને આવતું તું હેન દેરું વાળીને લઈને પચાસ હજાર લઈને હેડ્યા હોત. તમે અહીંયા ઠીઠા બોલાવું ક્યાં જાય તું? પચાસ દેરા કરીને જ બોલાવું લાય પચાસ હજાર લેવા, એના વેણ વધાવામાં ઊભી રાખું, ક્યાં જાય બેટા ના બોલે. એટલે તું તો પછી બી ના લે બેટા, ટોપલો ભરીને લઈને આવું રૂપિયા. ખોટી વાત છે ધવલ?
હાચું હાચું હાચું.
ને એક પાઠ છો ધરતીનો ધણી છે, ત્યાં નિવારણ રસ્તો થાય ને તો તમને એક દેવથી દેવ હપાડું લે ને એક આપણે સસ્તું પતી જાય, કોકનો વ્યવહાર જ હાલતા મટી જતું હોય. એટલે દેરું એના માળામાં જતું રહે. એટલે વેણા લેવાય હેઠ એમાં
હા
વેણ ના છે માઠ કરશો જ ખરી ને પૂરું ગોગો કે
આમાંથી નાખો.
છે ને. ધવલ ઊભું રહ્યું,
હા, ઊભું જ રહે ને. હા, એનું કરવું પડે.
હમ પણ
એનું કરવું પડે.
ઊભું તો રે, ખખડીને બોલવું પડે.
ખકડી કોઈ છ વાળા ખકડી નથી બોલતા એમ.
અમે તો ખખડીને બોલો.
એ ખખડીને કાંઈ બોલાવીએ નથી.
ના ના, એ ઓલા ધણીની વાત છે.
હવે ધણીને બોલવું પડે, મટાડવું તો ખખડીને બોલવું પડે. આ રૂપિયા ભાગો આ દવાખાનું પડે એઠું મારા બાપ.
આ તો ઓલાની ઘોડે છે કે ઓછી ખબર પડતી.
આ ધણીની વાત
લાય વધાવો હેઠ
આ ઓલા પાટિયા વાળું થતું છે.
હવે પંદર મિનિટ રોકે પછી આવે.
મેન કર્યું એટલે બોલે નતો કે પાટી કે કોઈ નહીં.
તું જ કરી આલે, મંગળવાર ને દાડે બોલાવું, લાય વધાવો ને તો હું ઊભું રહીશ. મંગળવાર ને દાડે આવી જવાનું દસ વાગ્યા પછી. જોગણીનો વ્યવહાર ભરવાનો થાય રો સામે એ વ્યાતે આવજો ને પતામાં કને પૈસા હોતા નથી, ના એ થાય ને થાય ખરી. આપણને અમુક ફરાવે ને આમાં કને નહીં હોતા, એના દીવા રૂપી ભરવાના હોય એવાય નહીં હોતા. એ કેમ પપ્પા કઈ લાય નથી તો પછી મારા કને કઈ નથી, આવું થાય છે.
થાય થાય.
ને ઓલી તો જોગણી છે, એ તો ખેલ કર્યા વગર રહે નહીં, એનો તો નિવારણ રસ્તો તો લેવાની જ છે. એ.
એમ પાવળિયા, આપણે હવે પાંચ રવિવાર ફ્રી આવવાનું
હોય રવિવાર ભરો તમે તો આવો રવિવાર ભરો.
હા, રવિવાર રવિવાર ચાલુ રાખો રવિવાર.
પૂછવું હોય તો પછી પૂછાય.